અરબમના હાથમાં કાળોતરો સરપ કરડ્યો. જાજરમાન જનાવર ડંખ મારી અને પાણીના રેલાની જેમ હાલતો થયો. પણ ત્યાં તો હરબમ રાડ નાખીને હેઠો પડ્યો. ઓય મા, મને સરપ કરડ્યો, સરપ કરડ્યો. એ શબ્દ સાંભળી અને ગોવાળિયા ભેળા થઈ ગયા. ગોવાળિયાએ જોયું કારોતરો હરપ ત્યાંથી હાલ્યો જાય છે. સુનલો ભરાય એવડો સરપ પાણીના રેલાની જેમ હાલ્યો જાય છે. એ જ ઘડીએ અરબમની આંખમાં અંધારા માંડ્યા આવવા. ગોવાળિયાઓને કે છે, મારી આંખોમાં અંધારા આવે છે. બહુ સાચી વાત છે મિત્રો. કાળોતરો ડંખ મારે પછી ડગલું ચાતરવા દે નહીં. બધા ગોવાળિયા છોકરા અરબમનું કાનું હાથમાં લઈ રોવા માંડ્યા. અરબમ, એ અરબમ, બોલ બાપ, કેમ બોલતો નથી? કેવું ચિત્ર હશે? દરેક ગોવાળિયાને ખબર છે કે આ દીકરા ઉપર એની જનેતાએ બહુ બાળ્યો છે, પારકી થાપણ છે, મેં પણ આયરને ત્યાં મોટો થાય છે. કોઈ માથા ઉપર હાથ ફેરવે છે, અરબમના કોઈ પગ દબાવે છે, કોઈ કાનું હાથમાં લઈને કરગરે છે. અરબમ બોલને, કેમ બોલતો નથી? તારા વિના અમને માતાજીની ચરજુ કોણ સંભળાવશે? તારા વિના અમને દુવાચન કોણ સંભળાવશે? બોલ બાપ, બોલ. કોણ બોલે? બોલવા વાળો તો હાલી નીકળ્યો છે. ગોવાળિયાને શું ખબર પડે કે બોલનાર તો નીકળી ગયો છે, ખાલી ખોળિયું પડ્યું છે. ગોવાળિયાઓ એકબીજા હામું જોવે છે. વાતાવરણ કરુણ થઈ ગયું. ઝાડના પાન હલતા નથી. પ્રકૃતિમાં જ્યારે ખબર પડી હોય કરુણતાની, એવું ચિત્ર દેખાય છે. ઢોર ચર્ચા બંધ થઈ ગયા. વાતાવરણ આખું બદલી ગયું. ધોલા દિવસે આભા મંડળની માલિપા ધુખર ચડી, ખોટા વાદળા ચડ્યા.